સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્ર અહેમદનગરના તોફખાના પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વાહન ચોરીના 10 ગુનામાં વોન્ટેડ અલીરાજપુરની કુખ્યાત ચોગડ ગેંગના વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ 10 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. સુરત પોલીસ કમિશનરે શહેરમાં બીજા રાજ્યોમાં ગુના આચરી આશ્રય લઈ રહેલા આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આદેશ આપ્યા છે. જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે અમરોલી ચાર રસ્તા પાસેથી એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે જગદીશસિંહ વિક્રમસિંહ ચીખલીગરને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તારીખ 4/4/2024ના રોજ મહારાષ્ટ્ર અહેમદનગર તારકપુર વિસ્તારમાં આવેલ ઇન્દિરા કોલોનીમાં એક ઘરના કબાટની ચાવી બનાવવાના બહાને ગયો હતો અને ઘરના લોકોની નજર ચૂકવી કબાટમાંથી સોનાના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી હતી. આરોપીએ 3.70 લાખથી વધુની ચોરી કરી નાસી છૂટ્યો હતો અને સુરત શહેરમાં સંતાઈ ગયો હતો. હાલ આરોપીનો કબજો તોફખાના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલ આરોપી પાસેથી પોલીસે 6400 રૂપિયા કબજે કર્યા છે. Bureau report, S24 news, Surat.